Welcome વિદ્યાર્થીઓ, Star Coaching Class આપ તમામ વિદ્યાર્થીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. સંખ્યા જ્ઞાનની આપણી સિરીઝ ચાલી રહી છે. લાસ્ટમાં આપણે સમ સંખ્યા અને વિષમ સંખ્યા વિશે તમામ માહિતી મેળવી ચૂક્યા છીએ. આજનો નવો ટોપિક અનુગામી અને પુરોગામી સંખ્યા. તો આ ટોપિકને રિલેટેડ આજે આપણે નોલેજ મેળવશું, એના તમામ દાખલાઓ આપણે કરશું. હવે એક મારે તમને એક સૂચના આપવાની હતી, પહેલાં સૂચના સાંભળી લો કે આપણે વિડીયો જ્યારે જોતા હોઈએ ને ત્યારે સ્ક્રીન ઉપર તમને પ્લેલિસ્ટની અંદર ટોપિક દેખાતો હોય કે અનુગામી સંખ્યા અને પુરોગામી સંખ્યા, ભારતીય લેખન પદ્ધતિ, બ્રિટિશ લેખન પદ્ધતિ, વિષમ સંખ્યા અને સમ સંખ્યાવાળું. તો આપણે છે ને ક્રમવાઇઝ વિડીયો જોવાના છે, કારણ કે એકબીજા વિડીયો છે ને એકબીજા હારે કનેક્ટેડ હોય. કનેક્ટેડ મતલબ કે આ આ વસ્તુ આપણને આવડી ગઈ એના પછી એને રિલેટેડ બીજા ટોપિકમાં એનો સમાવેશ થતો હોય. તો આપણે વિડીયો છે ને ક્રમવાર જોવાનું રાખવાનું, કે આપણે ટોપિક પસંદ નહીં કરવાનો કે આ ટોપિક આપણે લઈ લીધો, જેને આની પહેલાંના ટૂંકમાં કહેવાનો મતલબ એવો કે આની પહેલાં જે કાંઈ પ્લેલિસ્ટના વિડીયો છે ને એ આપણે જોયેલા હોવા જોઈએ. ઠીક છે, એક વિડીયો પછી બીજું, બીજા પછી ત્રીજું, ત્રીજા પછી ચોથું, કલમ ખડીઓ આપણને આવડી જાય પછી આપણે બારાક્ષરી શીખવાની હોય. ઠીક છે, એબીસીડી આપણને આવડે પછી આપણે એના સ્પેલિંગ શીખીએ. વન ટુ ટેનના સ્પેલિંગ આવડે પછી આપણે ઇલેવનનો સ્પેલિંગ શીખીએ. તો એ જ રીતે ગણિતની અંદર જે ચેઇન છે એ ચેઇનને વચમાં બ્રેક થવા દેવાની નહીં. તમે કોઈ પણ વિડીયો વચમાંથી સ્ટાર્ટ કરો ને તો આગળને આગળનો રિલેટેડ જે ટોપિક હોય એના વિશે આપણને નોલેજ ન હોય તો આની અંદર સમજવામાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. તો આ સૂચના છે એનું તમે યોગ્ય પાલન કરજો. ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. પુરોગામી સંખ્યા. પુરોગામી સંખ્યા એટલે શું થાય? તો પુરોગામી સંખ્યા એટલે કે આગળની સંખ્યા, પહેલાની સંખ્યા. પુરોગામી સંખ્યાના બીજા નામ છે પૂર્વવર્તી સંખ્યા અને પૂર્વવર્તી સંખ્યા. આ આપણે સ્કૂલની અંદર આપણે પ્રેક્ટિસ કરતા હોય. ટીચર મને એવું કહે કે આ અઠ્ઠાવન, એની આગળની સંખ્યા કઈ, એટલે આપણે અહીંયા સીધો જવાબ લખીએ કે સત્તાવન થાય. એ જ વસ્તુ છે, પણ સંખ્યા થોડીક મોટી મોટી હોય તો આપણે શું કરવાનું અને એને રિલેટેડ વર્ડ પ્રોબ્લેમ્સ કેવા બને, શબ્દોવાળી જે રકમો હોય એ કેવી રીતે હોય એ આપણે શીખવું પડે. ઠીક છે, કારણ કે આપણે એક જોરદાર એક્ઝામની પ્રિપેરેશન કરવા જઈ રહ્યા છીએ કે જેની અંદર બહુ મોટી કોમ્પિટિશન હોય છે. રેડી, એક એક જિલ્લાની અંદર ત્રણથી ચાર ચાર હજાર ફોર્મ હોય અને એમાંથી એંસી નેવું વિદ્યાર્થી સિલેક્ટ કરવાના હોય.
તો એંસી વિદ્યાર્થીમાં બે હજારમાંથી આપણું નામ આવી જાય એવી પ્રિપેરેશન આપણી હોવી જોઈએ. નવોદયની અંદર ક્લાસ છે એ એંસીનો હોય. રેડી? આ એંસીમાંથી આપણે નામ લેવાનું છે. ઠીક છે? તો એંસી સંખ્યા લખાઈ જ ગઈ છે, તો એની આગળની સંખ્યા કઈ આવે? તો સેવન્ટી નાઇન, ઓગણએંસી. બરાબર? આગળની અથવા તો પહેલાની સંખ્યા. ઠીક છે? એવી રીતે અનુગામી સંખ્યા એટલે પાછળની સંખ્યા પછીની સંખ્યા. એંસી હોય તો એના પછીની સંખ્યા કઈ આવે? એક્યાસી આવે. એના બીજા નામ છે અનુવર્તી સંખ્યા અને પ્રતિવર્તી સંખ્યા. ઠીક છે? તો આ એનો કોન્સેપ્ટ છે. આ કોન્સેપ્ટને રિલેટેડ આપણે દાખલા ગણશું. જો અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે દસ હજાર એકસો એક ની અનુગામી અને પુરોગામી સંખ્યા જણાવો. દસ એકસો એક એની આ બાજુ જે આવે અને આ બાજુ આવે, અનુગામી સંખ્યા એટલે આ બાજુની સંખ્યા, પુરોગામી સંખ્યા એટલે આ બાજુની સંખ્યા. પુરોગામી સંખ્યા એટલે પહેલાની સંખ્યા અથવા આગળની સંખ્યા. તો દસ, દસ અને જીરો આને પુરોગામી સંખ્યા કહેવાય. અને આના પછી દસ એકસો એક પછી દસ એકસો ને બે આવે એને અનુગામી સંખ્યા કહેવાય. તો અનુગામી અને પુરોગામી આ બે સંખ્યા વચ્ચે હંમેશા બે અંકોનું બે સંખ્યાનું અંતર હોય. અનુગામી સંખ્યા અને પુરોગામી સંખ્યા વચ્ચે તફાવત કેટલો હોય? તો બે મળશે હંમેશાને માટે. આ છે ને એમસીક્યુ બને કે કોઈ પણ સંખ્યાની અનુગામી સંખ્યા અને પુરોગામી સંખ્યા વચ્ચે તફાવત કેટલો, તો આપણને સીધો જવાબ આવડવો જોઈએ. એનો સ્પોટ આન્સર જ હોય બે, એના સિવાય બીજો કોઈ આન્સર મળે નહીં. જોવો જી, અહીંયા મેં એક સંખ્યા આપી હોય સો, એના પછીની સંખ્યા આવે એકસો એક, એની પહેલાંની સંખ્યા આવે નવ્વાણું. તો નવ્વાણું અને એકસો એક વચ્ચે તફાવત કેટલો થાય? એકસો એકમાંથી નવ્વાણું આપણે કાઢીએ તો કેટલા તફાવત આવે? બે. અથવા તો નવ્વાણું પછી સો, સો પછી એકસો એક, અહીંથી એક સ્ટેપ અને બે સ્ટેપ. રેડી? તો એનો જવાબ છે એ ક્યારેય ફરશે નહીં. હાલો, હવે સીધા આપણે ઉદાહરણ સ્ટાર્ટ કરીએ છીએ. તેરની પુરોગામી સંખ્યા કઈ? આપણે તેર લખી નાખ્યા. હવે આપણને ખબર હોવી જોઈએ કે પુરોગામી સંખ્યાની ખાલી જગ્યા આપણે ક્યાં કરશું? આ બાજુ કરશું. રેડી?
પુરોગામી એટલે આ બાજુ આપણે ખાલી જગ્યા કરીએ તો તેરની પહેલા જવાબ આવે આપણો બાર, અને એવો ઓપ્શન છે આપણો એ. સોની પુરોગામી સંખ્યા શોધો. સો લખાઈ ગયા, પુરોગામી એટલે આ બાજુ ખાલી જગ્યા આવે, સોની પહેલા નવ્વાણું આવે અને એવો ઓપ્શન આપણો બી છે. ક્લિયર છે? ચાલો નેક્સ્ટ, નવ્વાણુંની અનુગામી સંખ્યા લખો. તો નવ્વાણું અનુગામી એટલે આ બાજુ ખાલી જગ્યા કરવી પડે, નવ્વાણું પછી સો આવે અને એવો ઓપ્શન આપણો છે એ. ક્લિયર છે? એવી જ રીતે નવસો નવ્વાણુંની અનુગામી સંખ્યા કઈ? તો નવસો નવ્વાણું પછી સંખ્યા કઈ આવે? તો એક હજાર આવે અને એવો આપણો જવાબ છે ઓપ્શન બીમાં. સાવ સહેલો ટોપિક છે, પણ અત્યાર સુધી આપણે આગળની ને પાછળની સંખ્યા આ જ વસ્તુથી આપણે માહિતગાર હતા, પણ હવે કોમ્પિટિટિવ એક્ઝામમાં અનુગામી સંખ્યા, પુરોગામી સંખ્યા, પુરોવર્તી, અનુગામી, અનુવર્તી આવા શબ્દોનો ઉપયોગ થાય છે. તો એના માટે આપણે આ એક સ્પેશિયલ કે ત્યાં પણ આપણો માર્ક કટ થવો જોઈએ નહીં. ખાલી શબ્દને આપણે જાણતા ન હોય અને શબ્દથી માહિતગાર ન હોય અને એના કારણે આપણે દાખલો કન્ફ્યુઝ કરાવે અને આપણો માર્ક છે એ ક્યાંક ને ક્યાંક ના આવે, એના માટે આપણે આ ટોપિક છે એ મૂકેલો છે. અને નવોદય એક્ઝામમાં આને રિલેટેડ દાખલા પૂછાય પણ છે, તો વ્યવસ્થિત ધ્યાન આપવાનું છે, ખાસ કરીને આવા દાખલામાં. એક્સ એ વાયની અનુગામી સંખ્યા હોય, જ્યાં અહીં લખ્યું છે જો એક્સ એ વાયની અનુગામી સંખ્યા હોય તો એક્સ માઇનસ વાયની કિંમત આપણને શું મળે? ફરીથી એકવાર રકમ વાંચો, ફરીથી એકવાર રકમ વાંચો કે જો એક્સ એ વાયની અનુગામી સંખ્યા હોય તો એક્સ માઇનસ વાયની કિંમત શું મળે? દાખલો થોડીક વાર સાઈડમાં રાખો, હું તમને એક અહીંયા વાક્ય લખું છું. જો મહેશ એ રમેશનો ભાઈ છે. ઉપરનું વાક્ય છે એ ગણિતની ભાષામાં લખેલું છે, એ જ સેમ વાક્ય મેં આપણી સિમ્પલ ગુજરાતી લેંગ્વેજમાં લખ્યું છે કે મહેશ એ રમેશનો ભાઈ છે. હવે આ વાક્ય સમજો, કોની વાત હાલે છે? મહેશની વાત હાલે છે. મહેશ કોણ છે? તો એ રમેશનો ભાઈ છે. ઠીક છે, ક્લિયર છે? મહેશ એ રમેશનો ભાઈ છે, તો કોની વાત ચાલી રહી છે વાક્યમાં? મહેશની વાત ચાલી રહી છે. મહેશ કોણ છે? તો એ રમેશનો ભાઈ છે. તો આમાં એવું જ છે, કોની વાત ચાલી રહી છે? એક્સની વાત ચાલે છે.
તો એક્સ કોણ છે? વાયની અનુગામી સંખ્યા છે, વાયની અનુગામી સંખ્યા છે. તો હવે હું જે સ્ટેપ ફોલો કરાવું છું ને એ સ્ટેપમાં દાખલો કરો એટલે આપણી ભૂલ પડશે નહીં, નહીતર ભૂલ પડવાની શક્યતા પૂરેપૂરી પૂરેપૂરે ને પૂરેપૂરી. અને આવા દાખલા ઘણીવાર નવોદય એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે. રેડી? તો એક્સ એ વાયની અનુગામી સંખ્યા છે, એક્સની વાત ચાલે છે, વાયની અનુગામી સંખ્યા. તો વાય આપણે શરૂઆતમાં આપણે પહેલું કામ એ કરવાનું, સ્ટેપ એક, વાય લખી નાખવાનું. રેડી? પછી સ્ટેપ ટુ, વાયની અનુગામી, અનુગામી ક્યાં થાય? આ બાજુ થાય. રેડી? તો વાયની અનુગામી કઈ થાય? અહીંયા લખ્યું છે એક્સ. જો એક્સ એ વાયની અનુગામી સંખ્યા હોય તો એક્સની વાત હાલે છે ને વાયની અનુગામી સંખ્યા છે, તો વાયની અનુગામી સંખ્યા હંમેશા આ બાજુ આવે અને એ અનુગામી સંખ્યામાં આપણે એક લખી નાખ્યો. સ્ટેપ થ્રી, વાય એટલે આપણે માની લ્યો કે દસ છે અને એક્સ એની અનુગામી એટલે અગિયાર થઈ. રેડી? અને સ્ટેપ ફોર, આપણને એક્સ માઇનસ વાય પૂછ્યું છે, તો એક્સ એટલે કેટલા થાય? અગિયાર થાય. એક્સ એટલે આપણે અહીંયા અગિયાર લખી નાખ્યા. વાય એટલે કેટલા થાય? દસ થાય. તો વાય એટલે આપણે અહીંયા દસ લખી નાખ્યા. તો અગિયારમાંથી દસ જાય તો આપણો જવાબ આવશે એક, એટલે આપણો જવાબ આવશે બી. આ પ્રોસિજર છે, આ પ્રોસિજર ફોલો કરવાની છે, એટલે અહીંયા જે આન્સર આવે ને આપણો એ સાચો આન્સર મળે આપણને. ઘણીવાર આપણે શું કરીએ ખબર, ઉતાવળમાં એક્સ એ વાયની અનુગામી સંખ્યા છે તો એક્સ અને પછી વાય આમ કરીએ, પછી અહીંયા દસ લખીએ ને અહીંયા અગિયાર લખીએ ને પછી એક્સ માઇનસ વાય પૂછ્યું એટલે દસ માઇનસ અગિયાર, હવે દસમાંથી અગિયાર જાય તો માઇનસ એક, અને માઇનસ એક એવો ઓપ્શન એમાં હોય એટલે આપણે ટીક કરીને આવીએ અને આ દાખલો આખે આખો ખોટો થાય. આ મેં તમને એવું બતાવ્યું કે આપણે ભૂલ ક્યાં કરીએ ઉતાવળમાં અને કાં ઓવર કોન્ફિડન્સમાં. રેડી? એટલે આવા દાખલાની અંદર સ્ટેપ કાપવાના નથી, બરાબર? જેવી રીતે મેં તમને શીખડાવ્યું આ જ રીતે આપણે ફોલો કરશું. નેક્સ્ટ ઉદાહરણ એના જેવું જ છે. જો એ એ બીની પૂર્વગામી સંખ્યા હોય, પૂર્વગામી એટલે પુરોગામી સંખ્યા હોય, કોની વાત ચાલે છે? એની વાત ચાલે છે. તો આપણે પહેલું કામ એ કરવાનું કે બીની પુરોગામી આપણે ગોતવાની છે, તો બી છે એ આપણે પહેલા લખી લેવાનું. રેડી? હવે એની પુરોગામી, બીની પુરોગામી ક્યાં થાય? અહીંયા થાય, એટલે ત્યાં આપણો જવાબ આવશે એ. તો એ જો દસ હોય તો આ અગિયાર જ હોય, જો બી અગિયાર હોય તો એની પહેલાની સંખ્યા દસ હોય.
આ કામ થઈ ગયું. હવે આપણને જે પૂછ્યું છે ને ત્યાં જાઓ. પેલું પૂછ્યું છે એ માઇનસ બી, તો એ એટલે કેટલા છે? દસ. એ આપણે અહીંયા લખી નાખ્યા દસ. બી એટલે કેટલા છે? અગિયાર. તો બી એટલે અગિયાર લખી નાખ્યા. કરવાનું શું છે? બાદબાકી. થઈ ગઈ બાદબાકી. તો દસમાંથી અગિયાર જાય તો દસમાંથી તો અગિયાર કોઈ દિવસ જાય નહીં. અહીંયા જવાબ આવે માઇનસ એક. શું જવાબ આવે? માઇનસ એક. આને રિલેટેડ ટોપિક હજી આપણે ચોથું ચેપ્ટર જ્યારે ચાલુ થશે આપણું પ્રાથમિક ક્રિયાઓ તારું, ત્યારે સરવાળા બાદબાકીના નિયમમાં હું શીખડાવીશ. પણ દસમાંથી અગિયાર એટલે દસ તો બાદ કરી નાખવાના ને વધારાનો એક બાદ કરવાનો, એટલે જવાબ માઇનસ એક આવે. દસમાંથી દસ વયા જાય તો તો પૂરું થઈ જાય. હજી એક વધારે બાદ કરવો છે એટલે માઇનસ એક જવાબ આવે. અત્યારે આટલું યાદ રાખો. પછી લખ્યું છે બી માઇનસ એ, તો બી માઇનસ એ, તો બીની જગ્યાએ કેટલા લખવાના? અગિયાર લખવાના. એની જગ્યાએ કેટલા લખવાના? દસ લખવાના. તો અગિયારમાંથી દસ જાય તો આપણો જવાબ આવે એક. તો હવે ઓપ્શનમાં ગોતો જઈએ આપણે કેવા જવાબ મળ્યા? માઇનસ એક અને એક. એવો જવાબ ક્યાં છે? એમાં. જો આ નો સમજાણું હોય ને તો વિડીયો પાછો બેક લેવાનો, બેક લઈને પાછું જોવાનું. ઠીક છે? ઓકે. જો કોઈ સંખ્યાની પૂર્વગામી સંખ્યા, જો કોઈ સંખ્યાની સંખ્યા આપણને ખબર નથી પણ બીજું આપેલું છે, એની પૂર્વગામી સંખ્યા ત્રેવીસ અને અનુગામી સંખ્યા પચીસ છે, તો તે સંખ્યા કઈ? આ સંખ્યા ખબર નથી, એ આપણે એક્સ ધારી લીધો. રેડી? એની પુરોગામી છે એ ત્રેવીસ છે અને આ જ સંખ્યાની અનુગામી છે એ પચીસ છે, તો આ સંખ્યા કઈ હોય? ત્રેવીસ અને પચીસની વચ્ચે કઈ સંખ્યા આવે? ચોવીસ આવે. આપણો આન્સર બી. રેડી? નેક્સ્ટ, આ કંઈક સંખ્યા આપી છે, એની અનુગામીની અનુગામી સંખ્યા શોધો. દસ હોય તેની અનુગામી આ થાય, એની અનુગામી આ થાય, તો દસની અનુગામી અગિયાર, અગિયારની અનુગામી બાર, તો આપણો જવાબ કયો આવશે? બાર. રેડી? એવી રીતે આપણને અહીંયા સંખ્યા આપી છે પાંચ આઠ જીરો સાત નવ, એની અનુગામી અને એની અનુગામી. રેડી? તો પાંચ આઠ જીરો ઓગણએંસી પછી એંસી પછી અઠ્ઠાવન જીરો અને એક્યાસી. આપણો રાઈટ આન્સર આ આવે અને એવો જવાબ આપણો ઓપ્શન બી ની અંદર છે. ક્લિયર છે બાળકો?
ચાલો, બાર ત્રણસો બાવનની અનુગામીની પુરોગામી સંખ્યા કઈ? જ્યાં દસ છે આની અનુગામી કઈ થાય? અગિયાર. હવે આની પુરોગામી પાછી આને થાય કે નહીં? થાય ને? અગિયારની પુરોગામી કઈ થાય? પાછી દસ જ થાય. તો આ સંખ્યાની આ સંખ્યા જે આપી છે એની અનુગામીની પુરોગામી સંખ્યા આપણને એ જ મળે, બાર ત્રણસો બાવન જ મળે. જવાબ એ. કેવા ગોટાળે ચડાવે હે? અનુગામી અનુગામી એટલે આપણને ખબર ન હોય, પુરોગામી એટલે ખબર ન હોય. આમાંથી આપણે કોઈ દિવસ આ જવાબ તો ટીક કરીએ જ નહીં, આના સિવાય બીજો અઠે કઠે ગમે એ જવાબ આપશે ટીક કરીને આવીએ અને દાખલો ખોટો થઈ જાય. રેડી? નવસો નવ્વાણુંની અનુગામી અને પુરોગામી આ સંખ્યાનું ગુણનફળ શું મળે? રેડી? એટલે મેં તમને આગળ સૂચના આપી હતી કે આ ગુણનફળ એટલે શું થાય, યોગફળ એટલે શું થાય, સરવાળો એટલે શું, તફાવત એટલે શું, બાદબાકી એટલે શું. રેડી? એ આગળના જે ચેનલ વાઇઝ આપણે ચેન મુજબ, ચેન સિસ્ટમ મુજબ વિડીયો જોયા હોય તો આ બધા શબ્દોથી આપણે પરિચિત હોઈએ. હવે નવસો નવ્વાણું છે આપણી પાસે, નવસો નવ્વાણું એની અનુગામી ક્યાં થાય? અહીંયા થાય. નવસો નવ્વાણુંની પુરોગામી ક્યાં થાય? અહીંયા થાય. અને અનુગામી ક્યાં થાય? અહીંયા થાય. તો નવસો નવસો નવ્વાણુંની અનુગામી એક હજાર થાય અને પુરોગામી નવસો ને અઠ્ઠાણું થાય. થાય કે ન થાય? રેડી? હવે આપણને એવું કીધું છે કે આ બે સંખ્યાનો ગુણાકાર કેટલો? તો નવસો અઠ્ઠાણું ગુણ્યા એક હજાર આપણને શું જવાબ મળે આવું પૂછ્યું છે. નવ નવ આઠ એને ગુણ્યા એક કરો તો આ જ જવાબ આવે અને પાછળ ત્રણ જીરો. રેડી? નવસો અઠ્ઠાણું પછી ત્રણ જીરો, આપણો આન્સર બી આવશે. કદાચ ઓપ્શનમાં આ સંખ્યા ન આપેલી હોય, એની બદલે શબ્દમાં આપેલું હોય તો આ ત્રણ પછી અલ્પવિરામ, બે પછી અલ્પવિરામ, શું જવાબ આવે? નવ લાખ અઠ્ઠાણું હજાર. રેડી? અને બ્રિટિશ પદ્ધતિ પર પણ આપેલું હોય તો ત્રણ ત્રણના જૂથ બનાવવા પડે, તો જવાબ આવશે નવસો અઠ્ઠાણું હજાર. એકમ દશક સોના ખાનામાં કાંઈ નથી તો કાંઈ નહીં લખવાનું. રેડી? ઓકે. એક મિલિયનની અનુગામી સંખ્યા કઈ? જોજી કેવું પૂછે છે, એક મિલિયનની અનુગામી સંખ્યા કઈ? હવે આ એક મિલિયન લખતા ન આવડતા હોય તો કેવી તકલીફ પડે.
આગળ આપણે આ બધું શીખી ગયા છીએ. એકમ દશક સોનું જૂથ, આ હજારનું જૂથ, આ મિલિયનનું જૂથ. હવે મિલિયનના જૂથમાં પણ ત્રણ આંકડા હોય, પણ અહીંયા એક મિલિયન કીધું છે એટલે જીરો જીરો ને એક, તો આ બે આંકડાની આપણે કાંઈ જરૂર હોતી નથી, પાછળ બધા જીરો. રેડી? આની અનુગામી સંખ્યા કઈ? અનુગામી સંખ્યા એટલે આ બાજુ આવે એટલે પ્લસ વન કરવાના, તો આપણો જવાબ આવશે એક જીરો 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 અને એક. રેડી? આવો ઓપ્શન છે આપણો બી. સમજાય? ચાલો, તો અહીંયા આપણે વિડીયો પૂરો કરવાની તૈયારીમાં છીએ. આ બધા એક્સરસાઇઝના તમારે સ્ક્રીનશોટ લેવાના છે અને સ્ક્રીનશોટ લઈ અને તમારે પ્રેક્ટિસ કરવાની છે. પચાસ હજાર બસો છાસઠની પુરોગામી સંખ્યા કઈ થાય, એની પહેલાંની સંખ્યા કઈ થાય? તો પચાસ બસો પાસઠ થાય. રેડી? અને અનુગામી સંખ્યા કઈ થાય? પચાસ બસો સડસઠ થાય. રેડી? આ એક્સરસાઇઝ છે એ તમારે કરવાની છે. પાંચસો પંચાવનની પુરોગામી પાંચસો ચોપન, રેડી, અને અનુગામી પાંચસો છપ્પન. રેડી? આના સ્ક્રીનશોટ તમારે લઈ લેવાના છે. આ એક્સરસાઇઝ છે એ જાતે કરવાની છે. અનુગામીની અનુગામી, આની અનુગામી એંસી, એંસી પછી એક્યાસી, અઠ્ઠાવન જીરો એક્યાસી, પુરોગામીની પુરોગામી એટલે અઠ્ઠાવન જીરો ઓગણએંસી પહેલાં ઇઠોતેર આવે અને ઇઠોતેર પહેલાં સિત્તોતેર આવે. રેડી? તો આનો પણ સ્ક્રીનશોટ લઈ લ્યો. બરાબર? સ્ક્રીનશોટ લઈ અને આ પ્રેક્ટિસ પણ આપણે જાતે કરવાની છે. અને જે મેં તમને વ્યવસ્થિત શીખડાવેલું હતું આની અંદર તમારે કાં જવાબ એક આવશે અને ક્યાંક જવાબ માઇનસ એક આવશે. આ બે વસ્તુ સિવાય ક્યાંય જવાબ બીજા આવવાના નથી. રેડી? પણ આની પ્રેક્ટિસ વ્યવસ્થિત જો ન સમજાણું હોય તો પાછો વિડીયો જોવાનો અને એ જ ફોલો કરી અને આપણે કામ કરવાનું છે. સમજાય છે? હજી એકવાર હું તમને શીખડાવું. જો આપણે પહેલો દાખલો જોઈએ. એક્સ એ વાયની અનુગામી સંખ્યા છે. એક્સ એ વાયની અનુગામી સંખ્યા છે. કોની વાત ચાલે છે? એક્સની વાત ચાલે છે, વાયની અનુગામી. તો વાય પહેલા લખી નાખવાનો, એની અનુગામી એટલે આ બાજુ ખાલી જગ્યા આવે અને ત્યાં આપણો આવશે એક્સ. આવે કે ન આવે? રેડી. તો જો આ દસ હોય તો આ અગિયાર હોય. આપણને પૂછ્યું છે એક્સ માઇનસ વાય. એક્સ બરાબર કેટલા જવાબ મળ્યા? અગિયાર. વાય બરાબર દસ. તો અગિયારમાંથી દસ જાય તો જવાબ આવે આપણો એક. તો અહીંયા આપણો આન્સર આવશે એક. ક્યાં કેવું બનશે?
કે દસમાંથી અગિયાર બાદ કરવા પડશે, તો ત્યાં જવાબ આવશે માઇનસ એક. રેડી? અને આ ફરજિયાત નથી કે દસ અને અગિયાર જ લેવા. રેડી? કદાચ હું અહીંયા દસ અને અગિયારની બદલે ત્યાં મેં કદાચ બીજી સંખ્યા લીધી હોય તોય ચાલે. આ તો સમજાય એટલે મેં એવું રાખ્યું હતું કે જો અહીંયા હું વાય બરાબર પાંચ લઉં તો એક્સ બરાબર છ આવે, તો એક્સની જગ્યાએ છ મૂકવાના અને વાયની જગ્યાએ પાંચ મૂકવાના. છમાંથી પાંચ જાય તો જવાબ કેટલો આવે? એક. રેડી? ઓકે, તો અનુગામી અને પુરોગામી સંખ્યાનો ટોપિક આપણે અહીંયા પૂરો કરી દઈએ છીએ. આશા રાખું છું કે આજ સુધીમાં જે કાંઈ આપણે શીખ્યા છીએ એનો તમે મહાવરો પણ કર્યો હશે, પ્રેક્ટિસ પણ કરી હશે અને જે કાંઈ પાકું કરવાનું કીધું છે એ પાકું પણ કરતા હશો. નામ તમારે બધા યાદ રાખવાના છે. સમ સંખ્યા એટલે શું થાય, વિષમ સંખ્યા એટલે શું થાય, યુગ્મ સંખ્યા કોને કહેવાય, અયુગ્મ સંખ્યા કોને કહેવાય, અનુગામી સંખ્યા કોણ, પુરોગામી સંખ્યા કોણ. રેડી? આ જે નવા શબ્દો છે તમારા માટે, આ શબ્દોના મુહાવરા આપણે કરવા પડશે અને યાદ રાખવા પડશે અને એને રિલેટેડ જે કંઈ દાખલા પૂછાય તો એમાં આપણને ક્યાંય કન્ફ્યુઝન રહે નહીં અને આપણે વ્યવસ્થિત એનો સાચો જવાબ આપણે મેળવી શકીએ. ઠીક છે? ચાલો, thank you very much. Video ગમેલો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જો હજી સુધી ના કરી હોય તો, અને તમારા મિત્ર મંડળમાં ચેનલને શેર કરો જેથી એ પણ વ્યવસ્થિત તૈયારી કરી શકે. ઠીક છે? અને જો કંઈ કામ હોય તો નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાં તમે ફોન કરી શકો છો. ઓકે, ચાલો આવજો.